આજથી પ્રારંભ થયેલ એસ એસ સી તથા એચ એસ સીની પરીક્ષા માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સુસજ્જ છે કોઈ પણ પ્રકારના ડર વગર આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ બનાસકાંઠામાં કુલ એકસો સાત કેન્દ્રો ખાતે ધોરણ દસ અને બારના કુલ ઓગણસી હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે ત્યારે પાલનપુર આદર્શ વિદ્યાલય ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેશ પટેલ સહિતના અધિકારીશ્રીઓએ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી સફળ પરીક્ષા અને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી આ તકે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લાના ઓગણસી હજાર બસો અઠાવીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવાના છે કુલ એકસો સાત કેન્દ્રો અને બસો એકાણું બિલ્ડિંગ પર આ પરીક્ષા આગામી સત્તર માર્ચ બે હજાર સુધી યોજાવાની છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે જ્યારે બાળકો કોઈપણ પ્રકારના ભય વગર અને પારદર્શિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તંત્ર દ્વારા વિશેષ તૈયારી સહિત બાળકોને જિલ્લા કલેક્ટરશ્રીએ શુભેચ્છાઓ પાઠવી હતી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે પોલીસ બંદોબસ્ત તથા ટ્રાફિક જામના થાય તે મુજબની વ્યવસ્થાઓ કરાઈ છે આ સાથે તેમને પરીક્ષા આપતા બાળકો અને વાલીઓને પરીક્ષા આપતા સમયે મોડા અથવા કોઈપણ મુશ્કેલીમાં પોલીસ વાહનનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો સમગ્ર ગુજરાતમાં આજે બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ બોર્ડની એક્ઝામમાં ઓગણસી હજાર બસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થવાના છે કુલ એકસો સાત કેન્દ્રો અને બસો એકાણું જેટલી બિલ્ડિંગ ઉપર આ પરીક્ષા સત્તર માર્ચ સુધી યોજાવાની છે જિલ્લા તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે તથા બાળકો કોઈપણ જાતના ભય વગર અને પારદર્શી વાતાવરણમાં તૈયારી કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારી કરવામાં આવી છે આજ રોજ આદર્શ વિદ્યાલય ખાતે બાળકોને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી અને બોર્ડની પરીક્ષામાં ખૂબ સારી રીતે તણાવમુક્ત લખી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી આજ રોજ ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામનો પ્રારંભ થઈ રહ્યો હોય જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે ખાસ કરીને તમામે તમામ જે સેન્ટરો છે જે મથકો છે ત્યાં પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે આ સિવાય કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે કોઈ પણ બાળકને કે પણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વેલા મોડા થાય ટ્રાફિક જામ થાય એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ સમય ઉપયોગ કરી શકે છે અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઈક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક કહેશે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ તંત્ર તૈયાર છે થેન્ક યુ